તો ન માત્ર આ વિસ્તારમાં Demolitionની કામગીરી થઈ રહી છે, પરંતુ આ વિસ્તારના માથાભારે શખ્સો પર પણ તવાઈ બોલાવવામાં આવી રહી છે, જેમાંનો એક Lalla Bihari અને તેના પુત્ર ફતેહની પણ ધરપકડ કરવામાં આવી. આ એ વ્યક્તિ છે કે જેની સામે અનેક ગુના નોંધાયેલા છે. પ્રતિક જાદવ વધુ વિગત આપશે. જી પ્રતિક.
લલ્લુ બિહારી અને તેના પુત્ર ફતેહ બિહારી ઉર્ફે મોહમ્મદ, આ બંને શખ્સો છે તે વિસ્તારના માથાભારે શખ્સો હતા અને ચંડોળા વિસ્તારમાં તેમણે ખૂબ મોટું સામ્રાજ્ય બનાવ્યું હતું. ખૂબ મોટા વિસ્તારમાં તેમણે પોતાનું એક ફાર્મ હાઉસ પણ તૈયાર કર્યું હતું અને આ ફાર્મ હાઉસને તોડી પાડવામાં આવ્યું છે. સાથે જ આ બંને જે આરોપીઓ છે તેમની સામે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો પણ નોંધાયો છે, કારણ કે આ બંને વ્યક્તિઓ બાંગ્લાદેશીઓને પનાહ આપતા હતા, તેમને રાખતા હતા. સાથે જ બાંગ્લાદેશી મહિલાઓ સાથે દેહ વેપારનો ધંધો પણ કરાવતા હતા. સાથે જ આ વ્યક્તિઓ બંને બાપ દીકરો બંને ઇલીગલ એક્ટિવિટીઝમાં જોડાયેલા હતા, જેમાં તેઓ છે તે વ્યાજખોરીનો ધંધો પણ કરતા હતા. સાથે જ ગેરકાયદેસર વીજ જોડાણો પણ ઝૂંપડપટ્ટીઓ તેમજ કાચા અને પાકા મકાનોમાં આપતા હતા. એટલે કહી શકાય કે સમગ્ર વિસ્તારનું સંચાલન છે તે આ બંને વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતું હતું, જેથી કરીને આ બંને વ્યક્તિઓ જે આલિશાન ફાર્મ હાઉસ તૈયાર કર્યું હતું ચંડોળામાં તેને તોડી પાડવામાં આવ્યું છે અને આ પિતા પુત્ર સામે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બંનેની હાલ ધરપકડ પણ કરવામાં આવી છે અને આગામી દિવસોમાં, આગામી થોડા કલાકોમાં જ આ પુત્ર છે ફતેહ, તેને કોર્ટમાં રજૂ કરીને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવશે, જેથી કરીને આગામી ભૂતકાળમાં આ બંને બાપ દીકરાએ કેટલા વ્યક્તિઓ, કેટલા બાંગ્લાદેશીઓને ઘૂસણખોરી કરીને Ahmedabad લાવ્યા હતા, તેમણે કેટલા લોકોને પનાહ આપી હતી અને કેટલા લોકો પાસેથી વ્યાજખોરીનો ધંધો કરતા હતા, તમામ બાબતો ઉપર ક્રાઇમ બ્રાન્ચ છે આગામી દિવસોમાં વધુ તપાસ હાથ.